કપડવંજના સૈયદવાડા વિસ્તારમાં સામાન્ય બાબતમાં થઈ મારામારી. સામાન્ય બાબતમાં પાડોશી સાથે થયેલી મારામારીના સીસીટીવી આવ્યા સામે. જાવેદ ખાન વકીલ, અલ્ફેઝ ખાન અને તેમના બે ભત્રીજાઓએ કર્યો હુમલો. હુમલામાં શહેનાઝ બીબી સૈયદ અને સાદિક અલી સૈયદને પહોંચી ઇજાઓ. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયા. કપડવંજ ટાઉન પોલીસ ઘટના સ્થળે. કપડવંજ ટાઉન પોલીસે જાવેદ ખાન વકીલ, અલ્ફેઝ ખાન અને તેમના બે ભત્રીજાઓ સામે નોંધ્યો ગુનો.
મારું નામ સૈયદ સાજિદ અલી સૈયદ અલી છે.
શું ઘટના બની હતી?
સાહેબ, હું ઊંઘેલો હતો ને પછી કશી બૂમાબૂમ થઈ તો મેં જોયું કે જાહિદ વકીલની બૈરી ગારો ભોંડે છે, તો હું નેકળ્યો, મેં કહું કોને ગારો ભોંડે છે? તો પછી જોયું તો મારું મારી સામે સાસુ રહે છે, તો એ લોકો ગાળાગાળી કરતેલા. તો પછી એ લોકો નીચે ઉતર્યા, હું દરવાજામાંથી જોઈ રહેલો તો અચિંતાના આ લોકો ગયા ને મારી સાસુ આગળ તો રસુલ ખાન, જાહિદ ખાન, રસુલ ખાન ને એમનો છોકરો એકદમ તૈયાર કશું બેઠા છે, લઈને મારવા એમના આવ્યા, તો હું છોડાવવા ગયો તે લોકોએ મારી ઉપર બી પાછળથી હુમલો કર્યો ને એમના બે ભત્રીજા દંડા લઈ ને અમારી ઉપર તૂટી જ પડ્યા.
તમને જે ઘા વાગ્યા છે એ શેના માટે હતા?
એ તીસણ અત્યારના છે, પણ મને પાછળથી માર્યા એટલે મને ખબર નથી.
કયા એરિયામાં થયું?
સૈયદવાડામાં.